આજ રોજ ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભાની બેઠક મળી હતી. આ બેઠક મેયર હિતેશ મકવાણાના અધ્યક્ષ સ્થાને પંડિત દીનદયાલ ભવન, ગાંધીનગર મહાનગરપાલિકા ખાતે મળી હતી. બેઠકની શરૂઆત વંદે માતરમની કરાઈ હતી. આજની બેઠકમાં ગાંધીનગરના વિકાસના કાર્યો, રખડતા પશુઓના ત્રાસ નિવારણ અંગેની પોલિસી જે 2023માં સુધારા સહિતના વિવિધ કામોને સર્વાનુમતિને બહાલી આપીને મંજૂરી કરવામાં આવ્યા હતા. મેયરે જણાવ્યું હતું કે આ કાર્યોથી નગરજનોની સુવિધા તેમજ સુખાકારીમાં વધારો થશે. આ પ્રકારે કહી શકાય કે ગાંધીનગરમાં મહત્વની જે બેઠક છે તે યોજાઈ હતી, જેની શરૂઆત, બેઠકની શરૂઆત કહીએ તો વંદે માતરમથી કરાઈ હતી. આજની બેઠકમાં ગાંધીનગરના વિકાસના કાર્યો, રખડતા પશુઓના ત્રાસ નિવારણ પોલિસી 2023માં સુધારા સહિતના વિવિધ કામોને સર્વાનુમતિને બહાલી આપીને મંજૂરી કરવામાં આવી હતી. મેયરે જણાવ્યું હતું કે આ કાર્યોથી નગરજનોની સુવિધા તેમજ સુખાકારીમાં અદ્યતન વધારો થશે. આ પ્રકારે કહી શકાય કે ગાંધીનગરમાં મહત્વની બેઠક જે છે તે યોજાઈ હતી, જેમાં સ્થાનિક દ્વારા જે પ્રશ્નો છે તેને નિરાકરણ અંગેની કેટલીક કાર્યવાહી કરાઈ હતી. આજરોજ ગાંધીનગર ખાતે મહાનગરપાલિકાની સામાન્ય સભાની બેઠક જે છે તે મળી હતી, જેમાં કેટલાક મહત્વપૂર્ણ જે નિર્ણયો છે તે લેવામાં આવ્યા છે. કહી શકાય છે કે આ બેઠક મેયર હિતેશ મકવાણાના અધ્યક્ષ સ્થાને પંડિત દીનદયાલ ભવન, ગાંધીનગર મહાનગરપાલિકા ખાતે મળી હતી. કચ્છથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં મહત્વનું છે કે કચ્છમાં